નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શકો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે 200 કર્મચારીઓ તેને દૂર કરતા કાયમી ધોરણે ઉત્સવને વધાવી રહ્યા છે, કારણ કે 22 જાન્યુઆરી શ્રી રામજીની જન્મ પ્રાણ પ્રતિષ્ઠા થવાના છે, તેને બાદ આ દિવાળી જેવો માહોલ બનાવીને ઉજવી રહ્યા છે. આપણી સાથે ડોક્ટર સાહેબ છે, તેમની સાથે પહેલા વાત. ડોક્ટર સાહેબ, શું કહેશો, કર્મચારીઓનો દિવાળી જેવો?
કર્મચારીઓ માટે એક જિંદગીનું સ્વપ્ન હોય છે. 720 દિવસ સુધી નિયમિત રીતે સફાઈ કર્મચારી તરીકે કામ કરતા હોય ત્યારે એમના મનમાં એક ભાવના હોય છે કે એમને કોઈને કોઈ રીતે આ મહારાજા સયાજીરાવની નગરીમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના માધ્યમથી કાયમી નોકરી કરવામાં આવે. અને કહેતા આનંદ થાય છે કે આજે નવી ટીમ છે, એ નવી ટીમના માધ્યમથી એમને કાયમી કરવા માટેના આજે પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે જેવી રીતે અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ દિવાળી, એવી રીતે અહીંયા એક દિવાળીના તહેવારની ઉજવણી થઈ રહી છે. અને ખાસ કરીને વાલ્મીકી સમાજના જે લોકો, જેમાં સૌથી વધારે લોકો આનો લાભ લઈ રહ્યા છે, એમાં જે લોકો આ જવાબદારીમાં કામ કરે છે, અમારા નરેશભાઈ સોલંકી જે અમારા એસસી મોરચાના પ્રમુખ તરીકે રહ્યા છે, અને સાથે સાથે મહેશભાઈ સોલંકી અને અન્ય સૌ કાર્યકર્તાઓ જેમણે આ વસ્તુને એક મિશન તરીકે લઈ અને બધા જ લોકોને એનો લાભ અપાયો છે, ત્યારે કોર્પોરેશનના માધ્યમથી સૌનો પણ આભાર વ્યક્ત કરું છું.
બિલકુલથી કોર્પોરેશનનો તમામનો આભાર માની રહ્યા છે. ત્યારે આ તમામ લોકો આજે આ કાયમી ધોરણે આજે જે પત્ર પણ મળવાના છે તેને આ તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો આજે આ દિવાળી જેવો માહોલ બનાવી રહ્યા છે. ત્યારે આ તમામ લોકો તમામનો માની રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે અગાઉ કેટલી વખત તમામ કર્મચારીઓ લડાઈ ચલાવી હતી, હવે તેઓ અને દિવાળો જ્યારે તમામ અત્યારે Vadodara શહેરમાં દિવાળી જેવો માહોલ આવી ગયો છે, ત્યારે તમામ જે મહેશભાઈ, શું કહેશો, ખાસ કરીને આપે લડાઈ ચલાવી હતી ને હવે મહેનતનું ફળ લાવી ચૂક્યું, શું કહેશો? મહેનત કરી હતી, લડાઈ લડી હતી, આજે ફળ મળ્યું છે.
મહેનત કરી અને આ હકનું હતું એની માટે મહેનત કરી હતી ને મહેનત કરીને એનું હકનું જે હતું, જે સમયે જેમ જેમ અમે લોકોએ હકની માંગણી કરી એમ જ આજ ભારતીય જનતા પાર્ટીએ અમને નાનું મોટું આપ્યું છે. પણ આ વખતે બમ્પર ઓફર હતી અમારા કામદારો માટે અને એ બમ્પર ઓફર તરીકે એમનું પરિવાર સુખી થાય એનું આ નિર્ણય લઈને એને હું એમને હૃદયપૂર્વક હું જે લોકોએ આ ડિસિઝન લીધું, માનનીય મેયરશ્રી, ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયર અને પક્ષના નેતા, આ બધાએ જે આ ડિસિઝન લીધું છે, માન્ય કમિશનર શ્રી, ચેરમેન શ્રી, ડેપ્યુટી કમિશનરના, આ બધાએ જે નક્કી કર્યો આ નિર્ણય, એના આખા વાલ્મીકી સમાજે આવકાર્યો છે. અને અમારા ત્યાં આજે દિવાળીની આપ જોઈ રહ્યા છો, ફટાકડા ફૂટી રહ્યા છે. દિવાળી કરતાં બી આજે અમારા વાલ્મીકી સમાજની મોટો મોટો તહેવાર દિવાળી બધું ઘણું આજથી એ લોકો કાયમી થશે અને આજથી જ એ લોકોનું રોજીરોટીનું જે એમનું હકનું હતું આજે ભરપૂર મળ્યું છે.
બિલકુલ, ત્યાં તમામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે અનેક વખત લડાઈ લડી હતી ને ત્યારબાદ તેઓ આજે આ કાયમી ધોરણે, એટલે કે વડોદરા મહાનગરપાલિકાની અંદર તેઓ કાયમી ધોરણે ફરજ બજાવવાના છે, ત્યારે આજે તેઓ નિમણૂક પત્ર મેળવવાના છે. લગભગ કહી શકાય કે 1100 જેટલા કર્મચારીઓ છે તેઓ આજે પોતાના ઘરે દિવાળી જેવો સાથે Vadodara શહેરમાં પણ દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.